ને જો આ બધી હોય ને પાણી થાય.
લોડામ કરે પોતું.
રહેશે આ કઈ લેવાની? જો આમાં જીરાનો પાક આવે ને તો જીરું હુકવું. એક જોડ હકાલી દીધું ને તો મારે હાવ ઠામ ધોવા દીધું. જ્યાં હે ને શીકલા ગોતે, કોઈ ગોતે શીકલાની. જય શ્રી કૃષ્ણ, સીતારામ. અટાણે ને 7:30, 7:45 વાગ્યા ને મેં બહ ઠામ વિસરા લીધા. સ્ટાર્ટ પવન જ થોડી થોડી ટાઈટ લાગે.
થોડી થોડી જ લાગે.
થોડીક વધારે છે ને થોડીક ઓછી છે ને. પાણીમાં કામ કરીએ તો વધારે લાગે ને ઓછી. મેં હાથું ઠરે ઠામ જોઈએ ને.
હા.
ડંકીનું પાણી હીસું ને ડોલ ભરે ને મંજુ ફઈ મૂકી હતી ને એ પાણી ધોને હતી, પાણી ઠરતું ને વારવાનું ને કામ કરવાનું છે. પછી જીરું નેદવાનું છે.
પછી જીરું નેદવાનું.
ત્યાં મેં વેલેરી નીકળે જા તે જીરું વેલેરું નીકળી જાય. કંઈક ઘૂમરો મારવાનો હતી, બહુ જાજી વાર નહીં લાગે, મોટું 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 ઉપાડી જવાનું છે.
એવું નેદવા મેં જીરું છે.
<laughs> તને 10 મિનિટ તમે હાલો તે વેલેરું ને દઈ.
હું આવા આગળ.
મસ્ત ઉગાર વારે બંધ થઈ ગઈ. લે હું આવે તો કઈ બંધ થઈ ગઈ ઉગાર વારતી વાત. હા, સ્ટાર્ટ કરી અને એના નાસ્તો જડે ગયો ને જો આ ગાંઠો ગાંઠો બધી છોડે નાખે. હા, મકડિયા મારે મારે થી હે ને જોવે કે સોમાડાવા થાય ને તે વાકડી નિરણ કરી. ત્યાં કોણ ઘર પીવરાવે? ઘર તો પીવરાવાય ગયો લાગે ને.
હા, એ પાણી પીવરાવે.
ને જો આ બધી હોય ને પાણી થાય, ડોલ એક એક મૂકી દીધી તો બધી ભેગી થતી જાય. તો ઓલી પર રાઈસી પાડીને મોકરી કરે તો બધી રાડો રાડ થઈ. ઓલી કો લાગે ને ત્યાં કોણ જોવે કે કી મોકરી થઈ. કોને ચક્કર મારવા આવી? હે, આ કોને આવી ચક્કર મારવા? મારા પાસે કઈ ને તટાણે હજુ વાર છે, થોડીક થોડીક વાર છે. રાઈસી આ કઈ લેવાની? ખેતરમાં ઘૂમરો મરાવ. આ ખંભે પૂગ્યા હવે. હાલમાં ભેગે આખા ખેતરમાં ઘૂમરો મરાવી. હા, હાલ.
ઊભો ગઈ જો કઈ કે જોવે કાકા હોય કાં આવશે કંદારી ન થતી આપણી ને ધંધો કરો.
તારું લુગડા ચાહીએ.
આખા લુગડા સાવવાના ઓલી એવા થઈને આય તો હવે ને આ અમારે બે દીનું મહેમાન છે કઈ પછી લે જા હે પાડો લે જવાનો ને બે દી જોઈએ. હાલે હાલો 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 ચલો. ને આ જો ખડેલાને પાણી થાય કે અમુક પાણી કરે ભીહું થઈ ગયું તે નીકળી જતા મારવા થોડી. અટાણે 10 વાગ્યા ને આમ 10 વાગ્યાને ચા પીવા હતા ને નેતા નેતા ઘેરને ઘરે ને તે મજા આથી નાથી પીએ જવાનું અને પાછું લઈ જવાનું કે એ કંઈ નહીં. તે થોડુંક નેદાણું ને રીંગણીમાં કોઈ ઘૂમરો મારી લઈએ, થોડા ઘણા રીંગણા નીકળે તો. ને મેં પાણી વાળું તે લીલી લીલી રીંગણી હે. પછી અટાણમાં ઠાર આવ્યો તો તે વધારે લીલી હે. આ બધા હે ને ઓરા જેવડા રીંગણા હે યાકના હેતા કરી એમ પાણી વાળું આમ નળી મૂકવી જોઈએ, નકર પાણી નથી તો ટમેટા કોક કોક ભાઈકા. આ વેલાની હેઠ ટમેટા થાય. આ રીંગણીનો છોડો વંડી જોડો હવે રીંગણા ત્રણ છે, ત્રણ શિયાળામાં ઓછા આવે. આ બધા ઓરા જેવા હા ઓલી કોરે અહીંયા ઝીણા ઝીણા યાકના ધોવાઈ ગઈ રૂપા રીંગણી ઉપરથી પાણી પડ્યું હોય ને તે. આ રીંગણાનું યાક મસ્ત થાય પટોળિયા ભરાય. ઘૂમરો મારી લે પછી મારે જવું નેદવા. પછી નેદાણું ને થોડુંક બાકી છે, થોડુંક નેદાણું પાછું ઘૂમરો મારે તો બહુ વાર ન લાગે. ને આમાં બી એ દેખાય પછી બી મોટા નથી થયા જરા. કઈ નહીં, બધા બી છે, આમ બધા પાણી વારી દીધું. હવે એને ફટાફટ વેણે પછી ભાગા તે બપોર થાય તો ઘણું ઓછું થઈ જાય. પારું હોય ને તો વાંધો ના આવે કે વાર ન લાગે. બીજા ઘુમરામાં બહુ વાર ન લાગે. જો અમે હમણાં જ નેદું હતું ને પાછું વળી ઘૂમરો મારી લઈએ તો પછી પાણી કાઢીએ ને તો જે ભેગું હોય એ મોટું ન થાય. અસલ આ તીખા અમુક મીઠા હોય. એ પહેલાં હું લાવી હતી ને તો ઝીણકા આવતા હતી ત્યાં મીઠા મીઠા લાગતા હતા. હાલ ફેરા તીખા હા. મેં તો જો એટલો ખાઈ લીધો કે બહુ ભાવે વાટું ઓલું ખાઈ કા. ને આની ભાજી પણ થાય, પાંદડા મોટા મોટા હતી. પાંદડા ન ખાય ને મુરાઈ ન ખાય, બેન ભાજી અસલ ન થાય. 3:30 વાગ્યા. હું રહોડું કરે પોતું.
રહોડામાં કરે પોતું.
તો કામ કરું, રોહણા બપોરે ખાઈને આમ જીરું ને અંદર આવવાની તે છે તો મંજુ ફી રોટલા ઘડતા હતા તે બધા ખાઈને એક એક કરે ને પછી પોરો ખાવા વ્યા કરે. પછી ઠામને નથી ધોયા છે, પિંજરું ભરે ઠામને સુકડી પડે. આ પોતું હાલે, પછી ઠામ ધોવું. આ હું ધોવાના છે ને પોતો કરે પછી હલમાં આવે ને.
સાચી વાત, પોતું કરવું જોઈએ. મજાના પીને જો.
એ પાણી નાખ્યું, ઠાવ ક્લીન થઈ જાય ને એમાં. પછી ડેટ વાળું પાણી તો બહુ ન નાખ્યું, ઓછું નાખીને કોક આવે તો.
એ તમે ન ખાઈએ.
આપણે તો પડીએ તો હાલે. પછી મંજુ ફોઈને રેસવામાં કોઈ આવે રામમાં નહીં રે તો પડે તો.
તો પડે. હવે તો કરી લ્યો પોતું.
પછી ઠામ ધોવા નાખી છે.
પછી
ને હેને પોતું કરે રેસી જવાના છે ઓડદર, કંઈક દવા બવા સાટવી હેણે તો દવાનું કામ ચાલુ જ રહીએ કે.
હા, દવાનું કામ ચાલુ.
હા, પાછી ફરતા ગયેલું હોય તો વરફતી વરફતી સાઈટા રાખે. તે દવા છાંટવા દે ને પોતું કરે, ઠામને કરી લઈએ ને પછી આગળ આગળ કામ કરી. કટરમાં નેદવાને જ જાઉં કે કટરમાં નેદવા ને મને મોડું થઈ જાય, પછી ભીખ દેવાનું.
કા?
મંજુ ફોઈ હે ને ઠામનું પિંજરું ધોવા દીધું, શિકાર ભરીને મૂકી દીધું ને મેં લુગડા હકલ લીધા. એક જોડ હકલ લીધું ને તો મારે હાવ ઠામ ધોવા દીધું. એમ પછી કાંઈ મેં ધોવું. આજ જ નથી હે.
એવું કઈ? એવું કઈ?
એ વાહિંદા નાખવા જાઉં, તમારે આવવું હોય તો હાલો.
મારે દવા છાંટવા જાઉં, તારે આવવું હોય ચાલો.
એક દી જોઈને આવી હતી મેં કીધું તાજી આવે, પાછા વેલેર આવો તો આવો.
વેલેરો તો પાંચ પંપ છાંટવાના હે.
તો તમને આવો પીહું ટાણે.
તો બાય બાય.
જો આમાં જીરાનો પાક આવે ને તો જીરું હુકવું.
તે
તે હુકવે ને પછી વેચવાનું દે ને લીલું લાગે ને એ વાત. લાગે તમને લીલું? તમારે પાક આવ્યો જીરાનો? અમારે પાક આવ્યો.
હા, પાકે ગું પરવા પાકે ગું તો તહેવાર શું કયું, બરોબર ને?
હા, બરાબર બરાબર બોલા. આ જીરું હે ને અમારે પરવાનું હતી, અમે કે થોડુંક હુકવા નાખીએ ને કે.
એમ ભાવ નતા આવતો ત્યાંમાં ભૂકા ખાય.
ભાવ ને ચા હે ને શીકલા ગોતે, કોઈ ગોતે શીકલાવની એ શીકલા ગોતે એમાં જોવો જોઈએ. આજ્ઞા કોઈ ને
યુવા તો છે તો પણ
આ જોરીમાં આમાં તો બી લાગે. ના ને ના, બી કા લાગે દવા દવા. હું તો આગળ થાંભલિયું ખોડવા આવી.
આવી?
હા.
વાહ.
મને આવડે થાંભલી ફોડતો.
આમાં તારું મોં કેવડું દેખાય? મોટું રોગ મોં જ દેખાય.
મોં તો દેખાય ને.
એટલે રાખવો છે ફોન.
એવડો મારો હાથ નથી ને. જરાક ઢુકડેલો રે એ તો કાર કાર કાલે કે. તમે જા થાંભલી કોણ, હું જા પીવું દઉં, મારે થાંભલી ખોડવા આવવું ને.
કઈ?
તમે કાર જા હોય છે શેકલા ગોતલી હોય તો અડધી કલાક નીકળી જાય. કા કોથળી ભરે મેં હાસવન મીકા હતા ઘણે. પણ યાદ ને પાછા કઈ લેગા તા ઓલા ખેતરી કે.
ઈ મને યાદ નથી.
તો ખબર નહીં, તમે તમારું કામ કરો. આગળ બે થઈ જાય, હાન પડે ગઈ. 5:45, 5:45 થવા દે.
હા, તે તો હું મારું
હા, ને મંજુ ફયા ને શાક નાખે રીંગણાનું વટાણાનું કરતા, વટાણાનું બટેટાનું કરતા એ કંઈક કરે. ને ખીચડી નાખી દીધી હતી, જરીક ઘૂમરો મારતા આવીએ. સળી કે નહીં સળી તો ઘીન ખીચડી જરીક ખાઈ લે ગઈ. પછી પીવું તો કઈ હો.
ખાવાનું મોં મોટું.
તો ખાવાનું તો હોય ને, ખાવું તો જોઈએ ને.
હા, તે હું કા ના પાડા, ખાધા જ રખાય.
હા, હે.
હું ખાધા
જો આમાં સામાન હે, એમાં કાંઠે તમને શેકલા જોડે.
ના.
ભંગાર નથી, બધે કામ ને ભંગારમાં દેવા હાટું કાઢીએ ને પાછી એમાં સીજું કાઢી લે કે આ કામનું હોય, આ કામનું હોય, એવા હાટું પછી ન કાઢીએ. એ તો કામના હે સીણા.
મને આ જડ્યું તે બોલ કાપી નાખે, મારું કામ દે દે.
દે જ જોઈએ.
હા, એકાદ નહીં.
તો વાંધો.